Gambhira Bridge દુર્ઘટના પછી સ્વાભાવિક છે કે જર્જરિત બ્રિજ ચર્ચામાં આવવાના. વિચારો, એક જર્જરિત બ્રિજ હતો Gambhira Bridge, આવા ગુજરાતમાં કેટલા હશે? આમ તો કેવું છે કે અનેક જગ્યાએ સાહેબોને રજૂઆતો તો થાય જ છે, પણ એ લેખિત રજૂઆતો પણ તેમના માટે પસ્તી બની જાય છે. એટલે હવે જ્યારે દોડતા થવાનું છે તો હર હંમેશ એસી ચેમ્બરમાં આરામ ફરમાવતા સાહેબો કન્ફ્યુઝ ન થાય કે ભાઈ ક્યાં જવું, જર્જરિત બ્રિજ ક્યાં શોધવા, તપાસવા માટે ક્યાં જવું. વીટીવીની ટીમ દ્વારા ગુજરાતના જર્જરિત બ્રિજનું રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે, જેનાથી સાહેબોને થોડી મદદ રહે કે ક્યાં જવું એ જર્જરિત બ્રિજ તપાસવા માટે. બ્રિજમાં મોટું બાકોરું પડ્યું હોય, બે ભાગમાં વેચાઈ ગયા હોય, સો સો વર્ષ જૂના પણ સમારકામ ન થતું હોય એવા બ્રિજ તમને બતાવીએ. અધિકારીશ્રીઓ, આ અહેવાલ તમારા માટે. બ્રિજમાં મોટું બાકોરું, બે ભાગોમાં વેચાયો બ્રિજ. આ બ્રિજ પર તો ખાડાઓ રાજ કરે છે. માનનીય જવાબદાર સાહેબો, આ બ્રિજને તપાસવા આવજો હો, કારણ કે Gambhira Bridge દુર્ઘટના થઈ છે જેણે માંડ માંડ તમને દોડતા કર્યા છે. તો કામે લાગ્યા જ છો તો ભરૂચનો આ જંબુસર અને આમોદને જોડતો ઢાઢર નદી પરનો અતિ જર્જરિત અને જીવલેણ બ્રિજ પણ તપાસી જજો. બિચારો સમારકામ માંગે છે. જોવો તો ખરા, બ્રિજમાં મોટું બાકોરું પડી ગયું છે. બે ભાગમાં એવો વેચાયો છે આ બ્રિજ કે ગમે ત્યારે ગંભીરા બ્રિજની જેમ જ બે ટુકડા થઈ શકે છે. અને ખાડાઓ તો રાજ કરે છે, રાજ આ બ્રિજ પર. વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે આ ખાડાઓ. અને સાહેબો, જરા આ દ્રશ્ય પણ ધ્યાનથી જોઈ લો. વાહન પસાર થાય ત્યારે બ્રિજનો આ ભાગ હલી રહ્યો છે. અરે સાહેબો, આ બ્રિજમાંથી તો ઢાઢર નદીનું પાણી પણ સ્પષ્ટ દેખાય છે. સાહેબ, સૌરાષ્ટ્ર તરફ આ જ બ્રિજથી હજારો વાહનો પસાર થાય છે. વારંવાર રજૂઆતો કરી છે, તેમ છતાં તમે કંઈ કરતા નથી તેવી ફરિયાદો મળી રહી છે. તો શું તમે આ બ્રિજ પર પણ Gambhira Bridge જેવી જ દુર્ઘટના થાય અને અનેક જીવ જતા રહે તેની રાહ જોઈ રહ્યા છો સાહેબ?
બોટાદના ગઢડામાં ગોરખડા ગામમાં પણ એક જર્જરિત બ્રિજ અમને મળી આવ્યો. કેરી નદી પર બનાવેલો આ બ્રિજ સાઠ થી પાસઠ વર્ષ જૂનો છે. બ્રિજની નીચેના ભાગમાંથી સિમેન્ટના પોપડા ખરી ગયા છે. ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છે. પુલ પર તો સાહેબ સળિયા દેખાઈ ગયા છે, સળિયા. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં તમે તો માત્ર ગાબડાઓ પૂરીને સંતોષ માની લો છો, પણ જોવો તો ખરા, પિલર પણ નબળા પડી ગયા છે. ગઢડાથી ahmedabad, રાજકોટ, સુરત, vadodara, અમરેલી જવાનો આ એકમાત્ર રસ્તો છે સાહેબ. તમે હજારો જીવ જોખમમાં મૂકી રહ્યા છો.
સાઠ પાંઠ વર્ષ જેવું લગભગ થઈ જ ગયું છે, કારણ કે હું મારો જન્મ નતો, મારા ત્યાં સાઠ પાંસઠ વર્ષ તો સાઠ જેવા મારા થઈ ગયા છે, પણ મારી પહેલાંનો આ પુલ છે અને હેઠે ગાબડા ને એવું બધું પડી ગયું છે અને પુલની પાળી રે કે નહીં કંઈ હાલે એવું છે નહીં. કદાચ આમાં મોટા અત્યારે બોટાદથી ઢસા, ભાવનગર, રાજકોટ આ તરફ તરફ જવાનો રસ્તો છે, આવડા મેન ઓફ થઈ ગયા તો અહીંયા તો સાઠ સિત્તેર જણા મરવાની વાટ જોતી છે સરકાર, એવું કાંઈ લાગે છે. કારણ કે હવે તો હટ સારું આ રૂપેર તો કરી દે. તે પહેલા હમણાં ગાબડા પૂરી ગયા બે ત્રણ મહિના પહેલા, એ પ્લાસ્ટર મારવા આવ્યા છે, કેટલા હતા બે ત્રણ ગાળાના પ્લાસ્ટર મારીને ભાગી ગયા, પછી આવ્યા ત્યાં છે નહીં, કોઈ જોવા નથી આવતું. રજૂઆત તો કર્યું તો અને વાડીના થાંભલા નાખ્યા માથે, એ તો જોવો તમે.
આ બ્રિજને પણ સાહેબ તપાસી જજો, સમારકામ તો જોઈશે જ, નહીતર ગંભીરા જેવા જ હાલ થશે. હવે તમને સો વર્ષ જૂનો જર્જરિત બ્રિજ પણ બતાવી દઈએ, જે રાજકોટના આનંદપર પાસે નવાગામ જવાના રસ્તે આવેલો છે. બ્રિજની દયનીય સ્થિતિ છે છતાં વાહન વ્યવહાર કેમ નથી બંધ કરાયો સાહેબો? પથ્થરના બેલામાંથી બનાવેલો આ બ્રિજ ગમે ત્યારે તૂટી જાય તેવી સ્થિતિમાં છે. ahmedabad હાઈવેને જોડતો આ રસ્તો છે, કેમ હજારો વાહન ચાલકોના જીવને જોખમમાં મૂકવાના સાહેબ? તમે દોડતા થયા જ છો તો આ બ્રિજના સમારકામની પણ શરૂઆત કરાવતા જજો. લોકશાહીના ચોથા સ્તંભ તરીકે વીટીવી ન્યૂઝે તો પોતાની ફરજ નિભાવી છે આ જર્જરિત બ્રિજોના અહેવાલને પ્રસારિત કરીને. હવે તંત્રના સાહેબો ક્યારે પહોંચે છે આ બ્રિજોની દયનીય સ્થિતિ તપાસવા તે જોવું રહ્યું. પણ આશા રાખીએ કે ગંભીરા જેવી દુર્ઘટના થાય તે પહેલા તંત્ર પહોંચી જાય. ભરૂચથી સંવાદદાતા ગૌરવ પટેલ, બોટાદથી સંવાદદાતા રાજુ બારૈયા, રાજકોટથી સંવાદદાતા ભાવેશ સોંદરવાનો રિપોર્ટ, VTV news.